હા, રામ રામ ડાયરા ને આવી ગયા પાછા આપણે ક્યાં ક્યાં આવ્યા?
ભાઈ પાસે.
અહીંયા બોલ, કયા ગામમાં?
ભાઈ પાસે.
કયા ગામમાં?
Rajula.
હા તો ભાઈ આવી ગયા આપણે પાછા અમદાવાદથી Rajula. અને ડાયરેક્ટ આવ્યા આપણે બાયપાસ, ગાડીમાં મોડીફાઈ કરાવ્યું એ તમને દેખાડીએ થોડું ઘણું. જો હાલો. હા તો ગાઈસ, પેલા વેલા આપણે નખાયું હતું કવર અને આગળની બ્લેક સ્ક્રીન કરાવી છે ડાર્ક, અને પાછળ નામ લખાવેલું એ ઉપાડ્યો, દેખાડું તમને, દેખાય? તો આવી કંઈક આપણી એક્ટિવા અત્યારે લાગે છે. નવી જૂની એક્ટિવા આપણી પાછી નવી થઈ ગઈ છે. <laughs> તમારે શું કહેવું ભાઈ?
લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લા રવિ કે આગે આગે તારે ઉતારી લેવો, ઉતારી લે તું ને. એ આવો આવો, એ તણે ભાઈ આવો તો અહીંયા, એમ નો હાલે.
ગામેથી નથી ને? હા, આ ક્રેન આવી, આપણને લેવા આવી.
ધારેશ્વર ગયા હતા, ક્રેન ઉપાડવા આવી છે ભાઈ આને. જા ભાઈ ઉપર ઉપડી દે હાલ વેલા હેડ. એમાં લડવાનું હે કા?
યાર.
તો ગાઈસ અમે ત્યાંથી નીકળી ગયા, કેમ કે આ ભાઈને મસ્તી કરવી હતી, પણ ત્યાં બધે હું છે અવાજ આવતો હતો એકચ્યુઅલીમાં, એટલા માટે.
એકચ્યુઅલીમાં નહીં અવાજ આવે યાર.
ઓ રામ રામ.
એકચ્યુઅલીમાં અમને નહીં છે ને મજા ના આવે.
એકચ્યુઅલીમાં હવે બધા
એકચ્યુઅલીમાં અમને મજા ના આવે.
હવે એકચ્યુઅલીમાં બધું પબ્લિક કેમ મને ઓળખવા માંડ્યું છે જાજુ પડતું,
હવે તો હમણાં ફોલો થઈ ગયો છો.
જાજો ટાઈમ આઘો રહ્યો કે નહીં એટલે આઘા આઘા રહીએ ને એમ આપણી આમ જો ઓલે હું કહેવાય ઇમ્પ્રેસ વધે છે, આપણી વધી છે ભાઈ, હવે ટ્રેન્ડિંગમાં છે.
હા, હું છે સાહેબ? એમ
તો આ ભાઈને એનું લોકેશન કઈક સારું લાગ્યું, જુઓ તમે લોકેશન
આ છે ભૂતિયા, ભૂતિયા ઓલું છે આ.
ક્યાં આવી ગયો તું, ત્યાં શું કરવા જાશો?
હું ભૂતનીને મળવા આવ્યો.
તું
મેં કીધું સિંગલ હોય તો લાગે એમ, તો નંબર આપી દે.
સિંગલ હોય તો એને લગાડવું આમ જુઓ.
સિંગલ હોય તો નંબર ભૂતડીને આપી દે. ભૂતડી.
તું લઈને આવ્યો કે નંબર?
હા, કોનો?
નંબર લઈને આવ્યો તારો?
ભૂતડીનો? હા,
તારે એને દેવો પડશે ને.
કોને? ભૂતડીને?
હા સિંગલ હશે તો ને, સિંગલ હશે તો દઈ ને, પછી ડબલ હશે તો
હા, તો ભૂતડી હારે વાત. હા, તો કાંઈ વાંધો નહીં.
ડબલમાં દઈ દેવાનો.
હા, ડબલમાં દઈ દેવાનો.
હો તારા કોઈ હો
તો આમાં બાબલા જેવા છોકરી. હા, ક્યુટી ક્યુટી બાબલો, ક્યુટી ક્યુટી બાબલો.
રાજા કોણ હે કહાની મેં વિડોનિક પેલ.
વિડીયો ઉતારજે, શરૂ રાખજે.
ચાલુ જ છે, ચાલુ જ છે એકચ્યુઅલી. એ જો તમારા વિડીયોમાં આવો છું ને લ્યો. આપણે ગમે એને લઈ લેવાનું હોય. આ પક્ષીડા કેવા ઉડ્યા તને દેખાય?
એકચ્યુઅલીમાં દેખાય તમને? નહીં દેખાતા એટલે જોઈ લ્યો.
જો અહીંયા અમારે ગાયું સરે છે ધીમે ધીમે.
એ તમને નહીં દેખાતો હોય, જોઈ લ્યો એ.
હા જોઈ લો. નહીં ગાયું નથી હોય એકચ્યુઅલી, આ છે સુવર. હિન્દી એકચ્યુઅલી આપણે મોટા.
હા હા, અહીંયા એવો હું ખાલી ખોટો શરૂ રાખતો. કઈક બોલ એમાં, કઈક બોલ બોલ કઈક. કેમ છો?
કેમ છો? મજામાં જઈશો? અમારા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આ ભાઈને પાડવા છે ફોટા.
યાબડી.
યબડી યબડી. મારે કોલી રીલ્સ ઉતારવી છે ક્રિશ.
મારે એક શાયરી ઉતારવાની છે.
હા
શાયરી કહું? શાયરી કહું?
તારામાં હિંમત હોય ચલાવો ગોળી. હા શાયરી શું કહેતો તો બોલ તો, બોલ તો ખરા.
નથી બનવી. આ ઓલા વિડીયો ઉતારવાનો છે, વિડીયો ઉતારવાનો છે, એમ ન ઉતારે.
એ કે આ બધા પબ્લિક આપણું બધા મિત્રો કહેવાય એટલે એને કેવું જ પડે
ઇન્સ્ટામાં ફોલો કરો. ઇન્સ્ટામાં એક શાયરી આવવાની છે પહેલી વાર આપણે.
એમ.
વાહ લે અમારો ભાઈ મસ્ત બનાવી છે.
વાહ ઘાયલ વાહ. હું કોમેન્ટ કરી, 10 કોમેન્ટ કરી હું કે આ ઘાયલ છે.
એમ કહી દે, કોમેન્ટ નથી કહી દે.
લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. બસ આ મેં કડી પહેરી કેવી લાગે જરા કહી દેજો.
બસ સ્ટેશન બંધ ક્યાં જાવ બોલ.
આ શેન અમે બે હરખો પહેરો જવો. તે પહેરો કે આ ભાઈ, આ ભાઈ ભગત થઈ ગયા છે.
એ મેં માળા પહેરી.
એટલે આ ભાઈ હું પહેરીને આવ્યો તોય બતાવવું તો પડે ને ચાંદીનું.
એલા ભાઈ ચેન કે પણ માળા કેટલા દીધા નથી પહેરી.
હા જો આ ચાંદીની આમ જો, આ ચાંદીની તો ખાલી માળા પહેરે, ચાંદીની માળા પહેર્યા ભાઈ ખાલી. એ પછી શંકર ભગવાનની.
એલા ભાઈ ઘણા ટાઈમથી બહુ બહુ યાદ આવતી હતી મને માળાની હો.
તો આપણને એક દાદા મળી જશે, આપણે એની હવાણ કરીએ. દાદા, આ દાદા ચશ્મામાં દેખાય ને? ચશ્મામાં દેખાય ને? તો આપણને મળી ગયા પાછા સબસ્ક્રાઈબર ભોગીભાઈ.
તો ગાઈસ શાયરી ઉતરી ગઈ છે એક નંબર, અને એ વિડીયો આવી જાય આપણો, રીલ્સ આવી જાય ઇન્સ્ટામાં. તો ઇન્સ્ટામાં જઈને અત્યારે ફોલો કરી દેજો. શાયદ આની પહેલાં આવી ગઈ છે આ વ્લોગ મૂકવાની પહેલાં. આ વ્લોગ મૂકે હું સોમવાર મંગળવાર 2-3 દિવસ, 1-2 દીમાં મૂકી, એડિટ કરીને જેમ બને એમ વહેલા મૂકી. અને શું કહેવું ભાઈ, શાયરી કેવી લાગી તને?
શાયરી મને બહુ મસ્ત લાગી હો મોટા ભાઈ.
અને એમાં આનું વોઇસ વતન છે, તમને ખબર પડે લાસ્ટમાં તો કહેજો, કોમેન્ટ કરજો આમાં. અને આમાં નહીં, આમ તો રીલ્સમાં જ કરજો તમે કોમેન્ટ. અને એમાં આપણે કોમેન્ટનું રાખીએ 50 કોમેન્ટ વહેલા હાર જેમ બને એમ કરવાની છે 50 કોમેન્ટ, તો કરી દેજો મારા વાલા,
મારા વાલા તમે સવો તો અમે સહી.
મારા કલેજા, મારા કલેજા. શું કેવું તારું?
હા
શું કેવું તે તારું? તારે ઉતારવી રીલ?
હા મારે તો ઉતારવાની જ હોય ને.
તારે ગીવો વેની ઉતારવાની છે તો ભાઈ 100 રૂપિયા અમે કઈ કઈ મૂકશું હમણાં, તમે દેખાડીએ. આય ઓલે આવી જાય, શું કહેવાય, કોપીરાઇટ આવી જાય. મને નામ ભૂલાઈ ગયો હમણાં, યુટ્યુબ મૂક્યું ને તો.
મારા કારણે પૂરવનું કાનુડું કોમલ હંસાની જોડ છે.
હાય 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 હાય. તો ગાઈસ, એનો તમે નજારો જુઓ, સામે મોર છે, જો ઉભા રહ્યો, ઝૂમ કરીને દેખાડું. અહીં મોર છે અને સામે સનસેટ થાય છે.
ઉભો રહે.
અને આ ભાઈ તો
હવે જ્યાં સનસેટ થાય છે, આ પર મોર છે ને આ પર સુવર છે, તમે જોઈ શકો છો. જોવો, એ પણ વ્લોગમાં આવવા માટે તડપે છે.
છે કે નહીં બાકી કરંટ જેવું લાગે ને.
એ પણ એમ નહીં, એ પણ વ્લોગમાં આવવા માટે તડપે છે કે અમને પણ વ્લોગમાં લ્યો, અમારે પણ ફેમસ થવું છે. સુવર સુવર.
તો ગાઈસ, આની શાયરી ઉતરી ગઈ છે ગાઈસ. આમ જો તો ગાઈસ, ગાઈસીસ, ઓ ગાઈસીસ,
ગાઈસીસ ગાઈસીસ, આપણે રીલ ઉતરી ગઈ છે.
બેન ઇન્સ્ટામાં આવશે, ઇન્સ્ટામાં ફોલો કરી દેજો, આમાં સબસ્ક્રાઇબ કરી દેજો બધા વહેલા હાર.
હા, બધા હારે હારે.
ઓકે, બધા વહેલા હાર, વહેલા હાર. અને એકચ્યુઅલીમાં મેં વાળ કપાવ્યા અહીંયા આવીને, કેવા લાગે કોમેન્ટ કરી દેજો, કેવા લાગ્યા તને?
મને બહુ સરસ લાગ્યા ક્રિશ, મને બહુ સરસ લાગ્યા.
આ થોડોક ઓલો છે,
એટલે તારો કહેવાનો મતલબ શું છે?
એ ગાયસી સમજી ગયા. તમને લાડુ ફોટો લઈ લીધો. I am very smart bro, I am very smart.
નો હોય મારો તો લે.
હાલ તારો આવી ગયો. તમને આ બે ફોટા તમને મળી જાય ભાઈ.
Yep.
Yeah yeah bro, yeah yeah yeah.
Yeah yeah yes. Yeah yeah yeah.
હાલ તો નાસ્તો હું કરાવ્યો છો એ કે હાલ વિડીયો ઉતરે આમાં તો તું ના નહીં પાડી એક. ઓ ગાઈસી, નાસ્તો હું કરાવ્યો તો જલ્દી બોલ ને. પિન્ટુભાઈ ન્યા જાવ કે ભાવેશભાઈ ન્યા? હું હોમવાર નથી રહ્યો, ઓલા રવિવાર નથી રહ્યો.
કોણ હું રે ને
હું નથી તો તાર નહીં ખાવાનું ને, હું કઈ નહીં. હાલ જલ્દી બોલ, જરી કેવું કંઈક બોલો એવું છે. અરે પણ
એ તારા મુકા જેવો કેમ?
એ પાછો એમ રાખતો, પાછો એમ રાખતો, તમને પાડી લઉં. રેડી. હાય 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 હાય, તમને મળી ગયો એક નંબર. મસ્તીનું તો એમાં લખું ફેસ રિવીલ. નહીં નહીં ગાઈસ, હું એવું કોઈ દી નથી કરતો.
અત્યારે ક્રિશ કેવી હાલતમાં છે હું તમને કહું, તમે સાંભળો ગીત.
તેરે બિના આપણે કોઈ વાત જ નહીં છે, નહીં રહે નહીં.
નામુમકિન હૈ જિંદગી કા.
એકલા હતા એકલા છીએ, એકલા જ રહેવાના ભાઈ. जिसकी जेब में गांधी, चोरी उसके प्यार में आंधी સિસ્ટમ.